જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજે બધા રક્ષાબંધન જેવા પવિત્ર તહેવારની ખૂબ ખૂબ શુભકામના સાથે આજના વિષયની આપણે શરૂઆત કરીશું. તો આજનો આપણો વિષય છે કે ગાયના આપણને કયા કયા ફાયદા છે. તો એમાં આવે છે ગાયનું દૂધ, ઘી, ગૌમૂત્ર, ગોબર અને ગાયના શરીરને સ્પર્શ કરવાથી પણ કયા ફાયદા થાય છે. તો આપણે આજ એ વિષય ઉપર વાત કરવાના છીએ. તો તેના પહેલાં આપણે એક શ્લોક બોલીશું કે જે ગાય માટે જ લખાયેલો છે આપણા વેદોમાંથી. ધેનુ ત્વામ કામધેનુ સર્વ પાપ વિનાશની મોક્ષ ફલદાયિની ચ માતૃદેવી નમોસ્તુતે. તો એમ કહેવાય છે કે ગાય છે આખા વિશ્વની માતા છે. કેમ કે ગાયનું સર્વત્ર માનવ ઉપયોગી છે. આપણે જોઈએ કે જે આપણે ગાયના ફાયદા જોવાના છે એ પહેલાં મારો તમને એક પ્રશ્ન છે કે જે મહાદેવને દૂધ ચડે છે તે કોના દૂધનો અભિષેક થાય છે? આનો જવાબ તમારે મને આપવાનો છે. હવે જોઈએ કે ગાયના ઘીના ફાયદા. તો જે તંદુરસ્ત માણસ છે તે અને જે બીમાર છે તે બંનેને ગાયના ઘીના ફાયદા થાય છે. તો જોઈએ કે ગાયનું ઘી છે તે રોજે 2 ટીપા નાકમાં નાખવામાં આવે તો જે માથાની બીમારીઓ છે જેવી કે વાળ ઉતરવા અને નવા વાળ આવવા, તો વાળ ઉતરે છે તે બંધ થાય છે અને નવા વાળનો ગ્રોથ આવે છે. બીજી વાત કે જે માઇગ્રેન જેવી બીમારી ખતરનાક છે તેમાં પણ ફાયદો થાય છે. પછી આપણી આંખો છે તેની રોશની વધે છે. કાનમાં સાંભળવાનું જો મંદ હોય તો એને પણ ફાયદો થાય છે. ગળાના જે કોઈ પણ રોગ હોય તેમાં પણ ઘણો ફાયદો થાય છે. તો આ છે ગાના ઘીના 2 ટીપા નાકમાં નાખવાથી અનેક ફાયદાઓ થાય છે. હવે જોઈએ કે ગાયના દૂધના ફાયદા. તો ગાયનું દૂધ સર્વોત્તમ ગણવામાં આવે છે, પણ દેશી ગાય અને ગીર ગાય આની આપણે ખાસ નોંધ લેશું કે ગાયનું દૂધ જે આપણે ઉપયોગમાં લેશું તે ખાસ કરીને કાં તો દેશી ગાય અને કાં તો ગીર ગાય આનું જ ઉપયોગમાં લેશું. અને ગાયનું જે દૂધ છે તેને સર્વોત્તમ ગુણકારી ગણવામાં આવે છે. તેની અંદર ખૂબ જ પૌષ્ટિકતા આવેલી છે અને શુદ્ધ તત્વોથી ભરપૂર હોય છે. ગાયનું દૂધ નાના બચ્ચાઓને, નાના બાળકોને પીવડાવવામાં આવે તો તેની તંદુરસ્તીમાં તો ખૂબ જ વધારો થાય છે, પણ તેની યાદશક્તિ છે તે જબરજસ્ત બને છે, તેજસ્વી બને છે. તો આ છે ગાયના દૂધના ફાયદા. અનેક ફાયદાઓ છે, પણ એમાંના આપણે થોડા જોયા. બીજું કે જે ગાયનું ગૌમૂત્ર છે, હવે આપણે ગૌમૂત્ર છે તેનો ઉપયોગ કરતા રહેલા છીએ. આપણને ઘણા ડૉક્ટરો પણ બતાવે છે કે ગાયનું દૂધ, ગાયનું ગૌમૂત્ર છે તે ચમત્કારિક ફાયદાઓ છે બીમારીઓ ઉપર. તો ગાયનું ગૌમૂત્ર કઈ રીતે આપણે સેવન કરવાનું તેની આપણે ખાસ નોંધ લેશું કે ગાયનું જે ગૌમૂત્ર છે તે ગાય જ્યારે ગૌમૂત્ર કરે છે ત્યારે 4 મિનિટની અંદર જ આપણે તેનો ઉપયોગ સેવનની અંદર કરી લેવાનો છે. પછી જે ગાયનું આપણે ગૌમૂત્ર સેવન કરીએ છીએ તેનાથી આપણને કોઈ ફાયદો થતો નથી. એનાથી નુકસાન તો નથી થતું, પણ તેનાથી ફાયદો પણ નથી થતો. તો ગાયનું ગૌમૂત્રનું સેવન કરવું હોય તો માત્ર 4 મિનિટની અંદર જ કરી લેવાનું છે. તાજું ગાયનું ગૌમૂત્ર એને કહેવામાં આવે છે. પછી જોઈએ કે ગાયના ગૌમૂત્રનું જો અમુક છોડ વૃક્ષ હોય એના ઉપર જો પાણી મિશ્રિત કરી અને એની ઉપર છંટકાવ કરવામાં આવે છે તો તેમાંથી અનેક જે જીવાત હોય છે તે જીવાત દૂર થાય છે. આપણા તુલસીનો છોડ હોય આપણી આંગણે તો આપણે તેની અંદર જંતુનાશક દવાનો છંટકાવ ન કરી શકીએ, માટે તેની ઉપર જો આપણે ગાયનો જે ગૌમૂત્ર છે તેનું એક ઢાંકણ અને એક ગ્લાસ ઉપર પાણી આટલો એનો ઉપયોગ કરવાનો છે. અને જ્યારે એની ઉપર છંટકાવ કરીએ છીએ ત્યારે જે તુલસીનો છોડ છે એકદમ લીલો થઈ જાય છે અને એની અંદર જે કાંઈ જીવાતો આવેલી હોય તે જીવાત દૂર થાય છે. એટલે ગાયનું જે ગૌમૂત્ર છે એક ટોનિક તરીકે પણ ઉપયોગમાં આવે છે. તો આ છે ગાયના ગૌમૂત્રના ફાયદા. પછી જોઈએ કે ગાયનું ગૌમૂત્ર છે તે આપણા ઘરની અંદર જ્યારે શુભ પ્રસંગ હોય ત્યારે આપણને જે કહે છે કે ગાયના ગૌમૂત્રનો આખા ઘરની અંદર છંટકાવ કરવામાં આવે છે. તો શા માટે? પવિત્ર છે એટલા માટે? માત્ર એટલું જ છે? નહીં, તેની અંદર એક જંતુનાશક તત્વ આવેલું છે કે જેના લીધે ખૂણામાં ક્યાંય પણ જંતુઓ રહી ગયેલા હોય તો એ જંતુઓ દૂર થાય છે. આ પણ ગાયના ગૌમૂત્રનો ચમત્કારિક ફાયદો છે. પછી જોઈએ કે હવે ચોથું, તો ગાયનું ગોબર એટલે કે ગાયનું છાણ. તો ગાયના છાણની અંદર આપણે એવું છે કે આપણે જ્યારે આપણા ઘરે કોઈ શુભ પ્રસંગ હોય તો પૂજા હોય, વિધિ હોય, તો આપણને ગાયના છાણનો લેપ કરવાનું કહે છે કે ગાયના છાણનું લીપણ કરો અને પછી ત્યાં આપણી યજ્ઞવેદી કે જે કાંઈ પૂજા હોય તે સામગ્રી મૂકવામાં આવે છે. શા માટે? કે ગાયનું જે છાણ છે તે પવિત્ર તો છે જ, કેમ કે ગાયની અંદર આપણા ધર્મગ્રંથો બતાવે છે કે ગાયની અંદર 33 કરોડ દેવતાઓનો વાસ છે. મતલબ કે ગાયની અંદર સર્વ દેવી દેવતાઓ આવી ગયા, ગાયના રૂવાડે રૂવાડે દેવતાઓનો વાસ છે. તો આ જે ગૌમૂત્ર છે તે છાંટવાથી ઘરની અંદરથી જે કાંઈ જીવાતો છે તે દૂર થાય છે, અશુદ્ધિ છે તે દૂર થાય છે, પછી અપવિત્રતા છે એ પણ દૂર થાય છે. તો આ જે ગાયના ગૌમૂત્રના છંટકાવનો ફાયદો. પછી જોઈએ કે ગાયનું ગોબર, તો છાણ જોયું તો છાણ છે તેનું લીપણ કરીએ છીએ ત્યારે જે છાણની અંદર જે અમુક એવા પોઝિટિવ તત્વ આવેલા છે કે ચમત્કારિક તત્વ આવેલા છે કે જે ગાયના છાણની લીપણ કરીએ છીએ ત્યારે જે જંતુઓ છે, જે કીટકો છે, જે નકારાત્મક ઉર્જા છે તે ઘરની અંદરથી અને તે જગ્યા ઉપરથી દૂર થાય છે.
અને ગાયનું છાણ છે તે જ્યારે આપણે ઘરમાં કોઈ પણ કોઈની ઘરે પણ મૃત્યુ થયું હોય તે વ્યક્તિને જ્યારે આપણે એમ કહીએ છીએ કે ભોંય ઉપર લેવામાં આવે છે ત્યારે એ ગાયનું છાણનું લીપણ કરી અને પછી તે ડેડ બોડી હોય છે તે શબને ત્યાં મૂકવામાં આવે છે. શા માટે? તે પવિત્ર તો છે જ, પણ તેની અંદર એવા જંતુનાશક તત્વ છે કે જેને લીધે જે ડેડ બોડી છે એની અંદર એવા બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે. તે બેક્ટેરિયાઓ તેની ડેડ બોડીની બહાર ન આવે એટલા માટે તે જે ગાયનો છાણ છે તેને ત્યાં ને ત્યાં જ રોકી દે છે, એને બહાર નીકળવા દેતી નથી. એટલા માટે જે આજુબાજુમાં બેઠેલા વ્યક્તિઓ છે તેને એ બેક્ટેરિયા ખૂબ જ અસર કરે છે, હાનિકારક અસર કરે છે. તે ન કરે એટલા માટે આપણા પૂર્વજોએ આપણને આ પદ્ધતિ આપેલી છે કે ગાયના ગોબરનું આપણે લીપણ કરીએ છીએ. પછી જોઈએ કે ગાયનું ગોબર છે તેને આપણે કોઈ પણ હવન હોય ને તેમાં પણ આપણે ગાયના છાણા છે અથવા તો અડાયા, આપણે જેને અડાયા કહીએ કે જે ગાયનું ગોબર સુકાઈ જાય ને એ જે સુકાઈ ગયેલું જે બની જાય ને સાવ સુકાઈ જાય કે જેને આપણે અગ્નિમાં ઉપયોગીમાં લઈ શકીએ કે સળગાવી શકીએ ત્યારે એને આપણે ગુજરાતી ભાષામાં અડાયા કહેવામાં આવે છે. તો આનો આપણે હવનની અંદર ઉપયોગ કરીએ છીએ, કારણ કે તેની અંદર એવા પવિત્ર તત્વ આવેલા છે. અને પછી ગાયનું જે છાણ છે લીલું, તે છાણ જે પોદળો છે તેની ઉપર આપણે એક પરખ જામી ગયેલી જોઈએ છીએ. જો આપણે નિરખીને જોયું હોય તો આપણને ખ્યાલ આવશે કે ગાયના છાણની ઉપર એક પરખ જામી જાય છે. જ્યારે ગાય કરી લે છે પોદળો પછી અમુક મિનિટ થાય પછી એની ઉપર એક પરખ જામી જાય છે. તેનો જે ફાયદો છે તે જોઈએ તો બહારનું જે તાપમાન છે 40 ડિગ્રી ઉપર હોય છે ત્યારે જે બહારનું વાતાવરણ છે તેને ત્યાં ત્યાં ગરમીને રોકી રાખે છે. અને જ્યારે ગાયના પોદળાની અંદર જો આપણો હાથનો સ્પર્શ આપણે કરીશું ને તો આપણને ઠંડો બરફ જેવી સ્પર્શની અનુભૂતિ થશે. શા માટે? કે જે બહારનું વાતાવરણ છે તેની જે પરખ છે એને બહાર જ રોકી રાખે છે. અને જ્યારે એ પોદળો છે તે જ્યારે ચોમાસામાં પલળે છે ને ત્યારે એની ઉપર ઝીણી ઝીણી આમ પરપોટા જેવું થાય છે, બુંદ સ્વરૂપે થાય છે. અને એ બુંદને જો આપણે નિરખીને સૂક્ષ્મ દ્રષ્ટિથી જોશું ને તો આપણને ખ્યાલ આવશે કે તે ફૂટે છે. અને ફૂટે ને એટલે એની અંદરથી એક વાયુ ઉત્પન્ન થાય છે અને એ વાયુ એટલે ઓક્સિજન. તો ગાયના છાણની અંદર ભરપૂર માત્રામાં ઓક્સિજન હોય છે કે જે અમુક સમય પછી પલ્યા પછી પણ એમાંથી એ બહાર નીકળે છે. તો ગાયના છાણની અંદર ઘણા બધા ઓક્સિજન અને કીટકનાશક એવા તત્વો રહેલા છે, એટલા માટે તે પવિત્ર તો છે જ, પણ તેના આ રીતે પણ સાયન્સની દ્રષ્ટિએ જોઈએ ને તો પણ તેની અંદર ખૂબ જ ચમત્કારિક ફાયદાઓ છે.
હવે જોઈએ કે ગાય છે તે સર્વોત્તમ ગણવામાં આવે છે. આપણા ઋષિ મુનિઓથી માંડી અને બધા ગાયને માતા કહે છે અને તેને પૂજનીય ગણે છે. તો એને જે સ્પર્શ કરવાનો જે અનુભૂતિ છે તે કાંઈક અલૌકિક જ છે. કેમ કે ગાયને જ્યારે સ્પર્શ કરીએ છીએ ને ત્યારે ગાય આપણી અંદર જે રહેલા ભાવ છે ને તે તો જાણે જ છે, પણ આપણા શરીરના રોગ જે આપણને અમુક રોગની ખબર નથી એવા રોગની અનુભૂતિ ગાયને થાય છે. તો ગાયને કઈ રીતે સ્પર્શ કરવાનો? તો ગાયના મસ્તક પાસેથી લઈ અને આમ હાથ આપણે પૂંછડા સુધી નીચે લઈ જવાનો છે. તો ઉપરનો જે ભાગ આવે છે, ઉપસેલો ભાગ હોય તેને આપણે ગુજરાતીમાં કોટ કહેવામાં આવે છે. એની ઉપર જ્યારે આપણો હાથ ફરે છે ને ત્યારે ગાયને અનુભૂતિ થાય છે આપણા શરીરમાં રહેલા રોગની. અને જ્યારે ગાય ચરવા જાય છે ત્યારે આપણા શરીરના જે રોગ છે તેની ઉપર અસર કરે એવી જડીબુટીઓ ખાય અને એ આવે છે. અને પછી તેનું દૂધ, તેનું ગૌમૂત્ર જ્યારે આપણે ઉપયોગમાં લઈએ છીએ ત્યારે આપણા શરીરમાં રહેલા રોગ છે તેની ઉપર ટોટલી નાશ થાય છે તે રોગનો. અને આપણને ચમત્કારિક જે પરિણામ મળે છે કે જેવા લકવા છે, કેન્સર છે. આપણા ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર આવેલું છે ને સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાનું એક ગામ છે. એ ગામની અંદર 70 વર્ષના દાદા હતા, તેને કેન્સરનો રોગ આવ્યો. ત્યારે એ દાદાને એમ કીધું કે હવે તમારે આપણે ઓપરેશન કરાવવાનું છે. ત્યારે દાદાએ એમ કીધું એના છોકરાઓને કે દીકરાઓ, મારે ઓપરેશન પણ નથી કરાવવો અને મારે જે આપણે એને જે આપણે સાયન્સની ભાષામાં કહે ને કે કિમિયો લે, જે શેક આપે, એ પણ કાંઈ મારે કરાવવું નથી, મારે ડૉક્ટરી કોઈ પણ ટ્રીટમેન્ટ કરાવવી નથી. ત્યારે એ દાદાએ એક ઉપાય કર્યો. 70 વર્ષની એની આયુષ હતી, એને એના ઘરે ગાય હતી, તે ગામડે રહેતા હતા એટલે એના ઘરે ગાય હતી અને ગાયની બાજુમાં તેણે પોતાનો ખાટલો નાખી દીધો, પથારી કરી લીધી અને ગાય જ્યારે ઊભી થાય ત્યારે પોતે ગાયની સેવા કરે, એને ઘાસચારો નાખે, એના ઉપર હાથ ફેરવે. ગાયનું ગૌમૂત્ર જેવું ગાય કરે એટલે તરત પોતે જેટલું પીવું છે એટલું પી લે. ગાયનું ગૌમૂત્ર એકવાર જ દિવસમાં પી શકાય, કાં તો સવારે અને કાં તો ગમે ત્યારે દિવસના, પણ સવારે પીએ તે ખૂબ જ ઉત્તમ છે. નરણા કોઠે, ગાય પણ નરણા કોઠે, આપણે પણ નરણા કોઠે, ત્યારે ખૂબ જ ઉત્તમ ચમત્કારિક ફાયદો છે. ત્યારે આ દાદા છે આવી રીતે કરવા લાગ્યા અને 6 મહિના સુધી દાદાએ ગાયની સાથે જ રહી અને જે ગાયને ખવડાવે, પોતાના હાથે ચરવા લઈ જાય, આ બધું જ કરે, મતલબમાં કમ્પ્લેટ પૂરા 24 કલાક ગાયની સાથે જ રહેવાનું. અને આપણે માનીએ કે ન માનીએ, એવો ચમત્કારિક ફાયદો થયો કે જ્યારે દાદા 6 મહિના પછી એના દીકરાઓ તેને એનો જે રિપોર્ટ કરાવવા માટે લઈ જાય છે ત્યારે એનો કેન્સર છે એ મૂળમાંથી નાબૂદ થઈ ગયું હતું. ત્યારે ડૉક્ટર સાયન્સ પણ ત્યાં કાન પકડે છે કે આ તે ચમત્કાર શેનો કહેવાય, પણ જેવી આપણી શ્રદ્ધા તેવું આપણને પરિણામ મળે છે. લકવા જેવી બીમારી પણ ગાયને સ્પર્શ કરવાથી મટે છે.
અને જે ગર્ભવતી સ્ત્રી હોય તેને બાળકમાં કાંઈ પણ ખોટખાંપણ આવતી હોય વારંવાર, એ ગર્ભવતી સ્ત્રી ગાયને બાથ ભીડે અને એને માં ગણી અને જો તેને કાનમાં કહે છે ને કે માં, તું પણ એક માં છું ને હુંય માં છું, તો મારું બચ્ચું કેમ સારી રીતે હુષ્ટપુષ્ટ ન જન્મી શકે? ત્યારે એ ગાય પોતાની જે શરીરની અંદર દીકરા એના જે ગર્ભની અંદર જે એના બાળકની અંદર જે કાંઈ ખામીઓ છે તે પોતાની અંદર લઈ લે છે અને એવા ચમત્કારિક ઘણા બધા ફાયદાઓ થાય છે અને જે બાળક જન્મે છે તે નિરોગી જન્મે છે. આવા તો અનંત ફાયદાઓ છે, કેટલા ફાયદાઓ વાગોળીએ પણ એમાંના આપણે અમુક ફાયદાઓ જોયા છે. તો આ છે ગાયના જે ફાયદાઓ આપણે કહીએ છીએ તે એને સ્પર્શ કરવાથી. અને ગાય એક એવું પ્રાણી છે કે તેને આપણે આપણા એક સ્વજન તરીકે પણ પાળી શકીએ છીએ. તો આવી જે ગૌ માતા છે તે જે આખા વિશ્વની માતા ગણાય છે, તેવી ગૌ માતાને આપણે કોટી કોટી વંદન કરીશું. અસ્તુ કરીએ એ પહેલાં આપણે જે તમને મેં પ્રશ્ન કર્યો હતો કે મહાદેવને કોનું દૂધનો અભિષેક થાય છે, તો જે આવી પવિત્ર ગાય છે તેના દૂધનો અભિષેક મહાદેવને ખૂબ જ પ્રિય છે અને વાલા ભક્તો કરતા રહેલા છીએ. તો આપણે આ એક નોંધ લેશું કે ગાયનું જે કાચું દૂધ છે તેનો મહાદેવને અભિષેક કરવા જઈએ ત્યારે ચાંદીનું વાસણ અથવા કાંસાના વાસણમાં લેશું, બાકી કોઈ પાત્રમાં લેવાતું નથી. આ બે પાત્રમાં લઈ અને ગાયના દૂધનો અભિષેક મહાદેવને કરવાનો, ન હોય તો નહીં કરવાનો, બાકી આ સિવાય નથી કરવામાં આવતો. આવી રીતે આપણે ઘણા બધા ફાયદાઓ જોયા. તો આજ માટે અસ્તુ. ફરીને પાછા નવા વિષય સાથે, નવી વાતો સાથે આવીશું અને નવી વાતો વાગોળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.